નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે આપણે solar લાઇટ આવે છે તેના વિશે, કે આજે સમ્રાટ કંપનીની છે તે આપણે જે ખેતરમાં રોજ ભૂંડ અને જે આપણે રખડતા ઢોર આવતા હોય કે એ ન આવે તેના માટે આ લગાડેલી હોય છે. પણ મિત્રો, જે ખેડૂત મિત્રોએ ઝટકો લગાડેલો હોય તો તેવા ખેડૂત મિત્રોને આની જરૂર નથી. અને તમે જો ઝટકો લગાડવાના હોય અને આ ઝટકાનો ખોટો ખર્ચ ન કરવો હોય તો આ લાઇટ લગાડવી જોઈએ. તેને આજે આ solar લાઇટ છે તેના વિશે આપણે સંપૂર્ણ વાત કરશું, તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. તો મિત્રો, જે આ solar લાઇટ છે તેમાં આપણે 2થી 3 લાઇટ થાય છે, કે એક લાલ લાઇટ થાય છે, લીલી લાઇટ થાય છે અને સફેદ લાઇટ પણ થાય છે અને પીળી પણ થાય છે. એવી 4 અલગ અલગ લાઇટો થાય છે. અને મિત્રો, આમાં જે અવાજ આવે છે કે જે આપણે ખેતરના, એટલે કે આપણે વાત કરવી તો કે 2000-2500 ફૂટ થાય ત્યાં સુધીને આપણને દૂર સંભળાય છે મિત્રો. પણ અત્યારે આપણે આજે વિડીયો ઉતાર્યું છે તે દિવસ છે અને તડકો પણ છે, તો દિવસ આથમી જાય એટલે ઓટોમેટિક ચાલુ થાય અને પાછો દિવસ ઉગે એટલે ઓટોમેટિક ચાર્જ. તો મિત્રો, પહેલાં આપણે જે થોડોક આપણે આવી લાકડી લેવાની છે, હોટી હોય તો હાલશે. અને આ પાઇપ છે મિત્રો, આપણે પાઇપ લીધો છે. તો પહેલાં આપણે એકાદ ફૂટ જેવો ખાડો કરી અને એને આવી રીતે ખોપી દેવાની છે. પછી મિત્રો, એને આપણે જે આપણે એક લાઇટ હોય તો એ રીતે એને આપણે નજીક ગોઠવવાની અને બે લાઇટ હોય તો એ રીતે આપણે અંતર રાખી અને મૂકવાની છે. તો આપણે આજે 4થી 5 વીઘામાં છે તો આપણે આ બે લાઇટ ગોઠવેલી છે. તમે જુઓ કે આપણે આ ઘઉંના પાકનું વાવેતર કર્યું છે અને ઘઉં છે એ કમ્પ્લીટ નીકળી ગયા છે. અને આ બાજુ મિત્રો કપા છે, ઘઉં અને કપા બંને છે મિત્રો. તો જે આપણે રોજ ભૂંડ અને રખડતા ઢોર છે તે હેરાન કરતા હોય છે, તો એ ન આવે તેના માટે આપણે આ એક solar લાઇટ કે જે સમ્રાટ કંપનીનું છે મિત્રો. તો મિત્રો, અહીંયા જે આપણે નીચે આની એક સ્વિચ છે આવડી, જે આ સ્વિચ આપેલી છે, તેને આપણે આ ચાલુ બંધ કરી શકાય. સ્વિચ ચાલુ કરો એટલે ઓટોમેટિક બંધ થઈ જાય છે અને ઓટોમેટિક ચાલુ થાય છે અને ચાર્જિંગ પણ એને આપમેળે ચાર્જિંગ થાય છે. તો મિત્રો, અત્યારે આપણે આ દિવસ છે, તમે જુઓ કે આ તડકો છે, તેના કારણે આ લાઇટ બંધ છે. હવે આપણે એને ઢાંકી દઈશું તો પછી થોડી વાર લાગશે એટલે ઓટોમેટિક રીતે ચાલુ થશે અને લાઇટ થશે. તો હું તમને આ વિડીયોમાં બતાવું કે કેવી રીતે થાય છે. તો આને આપણે જે આ લાઇટ છે એને ઢાંકી દઈશું. તો મિત્રો, આપણે જે આ ટોપી છે ને, આ ગરમ ટોપી એને આપણે પહેરાવી દીધી છે કે આ એક સાયો આવે એ એવી રીતે કે જે. તો મિત્રો, જુઓ કે આ સાયલેશન વાગે છે, આટલો અવાજ આવે છે મિત્રો. અલગ અલગ અવાજ વોલ્યુમ આવે છે કે ચાંદ વોલ્યુમ પણ ચાંદ થઈ જશે. તો તમે મિત્રો જુઓ કે આમાં લાઇટ પણ આવી રીતે લાઇટ થાય, લાઇટ થાય અને અવાજ આવે. એક સાથે બંને નથી થતું, પહેલાં લાઇટ થાય પછી અવાજ આવે. તો મિત્રો, આપણે 2થી 3 અવાજ સાંભળ્યા, હજી એક અવાજ થાય છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો તમે પણ ઝટકો બાંધ્યો છે કે અથવા ઝટકો ન બાંધ્યો હોય તો જે આ solar લાઇટ છે તે લગાવવાની છે. તો મિત્રો, આના કિંમતની વાત કરવી તો આ લગભગ આપણે એક અથવા બે લેવી હોય તો 450 રૂપિયા આજુબાજુ આનો ભાવ છે અને વધારે આપણે 10થી 12 નંગ જો લેવા હોય તો લગભગ 380 રૂપિયા આજુબાજુ પડે છે. તો આવી અંદાજિત કિંમત છે. અલગ અલગ વિસ્તારમાં 10-20 રૂપિયાનો કદાચ ફેર હોય છે, પણ મને પાકી ખબર નથી મિત્રો. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન.